આપ જોઈ રહ્યા છો સત્યડે.કોમ, પાક્કું ગુજરાતી.
Ahmedabad શહેરના નારોલ વિસ્તારમાં પોલીસે અનોખી મોડસ ઓપરેન્ડી દ્વારા વિદેશી દારૂની હેરાફેરીનું ષડયંત્ર ઝડપી પાડ્યું હતું. ટ્રાન્સપોર્ટના વેપારીઓને ટ્રાન્સપોર્ટના ધંધામાં અવારનવાર માલસામાનની આડમાં ગેરકાયદેસરની ચીજવસ્તુઓની હેરાફેરી થતી હોવાથી જરૂરી શંકાસ્પદ જણાતા તારીખ 6/12/2020ના રોજ પીપળજ પીરાણા રોડ પર આવેલ શ્રીનાથ કાર્ગો પ્રાઇવેટ લિમિટેડના મેનેજરે જણાવેલ કે શ્રીનાથ કાર્ગો પ્રાઇવેટ લિમિટેડની માલિકીની ટ્રક નંબર RJ 27 GD 3036ની હરિયાણા રાજ્યના ગુડગાંવ જિલ્લામાંથી ટ્રાન્સપોર્ટનો માલસામાન ભરીને Ahmedabad આવી પહોંચી હતી, જેમાં માલસામાન ભરેલ મજૂરો મારફત ગોડાઉનમાં ખાલી કરાવતા હતા. એ સમયે લાકડાની પેટીવાળા કાર્ટૂનો ખૂબ જ વજનદાર હોવાથી શંકાસ્પદ જણાતા ઓરિજિનલ બિલ, ટ્રાન્સપોર્ટરની બિલટ્રી તથા ચલણ જોતા મુદ્દામાલમાં કીટ નંગ 42, ક્લચ પ્લેટ નંગ 50, એન્જિન સિલિન્ડર લાઇનર નંગ 100 તથા પિસ્ટન પિન નંગ 400, કુલ રૂપિયા 4,85,865ની મત્તાનું દર્શાવેલ હતું. જે માલ સામાનના કાર્ટૂન ખોલીને તપાસ કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂની 750 મિલીની સીલબંધ બોટલ નંગ 1560 મળી આવેલ, જે એક બોટલની કિંમત રૂપિયા 500, કુલ રૂપિયા 7,80,000ની મત્તાનો વિદેશી દારૂનો જથ્થો મળી આવેલ, જેમાં પોલીસે દારૂના જથ્થા સાથે એક આરોપીની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપીનું નામ ઠાકુર દિલીપસિંહ હોવાનું ખુલવા પામ્યું છે, જે મૂળ Rajkot જિલ્લાના ભક્તિનગરનો રહેવાસી છે. પોલીસને ચકમો આપી તે પોતાના ઈરાદાને અંજામ આપવા સફળ રહે, પરંતુ તેમના મનસૂબામાં સફળ થાય તે પહેલા જ પોલીસે તેમને ઝડપી પાડ્યા અને સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થઈ ગયો. Satyaday.com, Ahmedabad.
દારૂની હેરાફેરીનો પર્દાફાશ થયો છે, એક મોડસ ઓપરેન્ડી અલગ જ બહાર આવી છે. શું છે સમગ્ર માહિતી?
અવારનવાર વિસ્તારની અંદર આવેલા ટ્રાન્સપોર્ટના ગોડાઉન્સ અને ટ્રાન્સપોર્ટેશનની ગુડ્સના ટ્રાન્સપોર્ટેશનની આડની અંદર ગેરકાયદેસર વસ્તુઓની હેરાફેરી થતી હોવાની બાબતો ધ્યાનમાં આવતી હોય છે, જેના પગલે પોલીસ સ્ટેશનના સ્ટાફને સતત આવા ટ્રાન્સપોર્ટના જે ક્રોસ હાઉસીસ છે ત્યાં જઈ અને તેઓને અવગત કરી અને તેઓને સેન્સિટાઈઝ કરવામાં આવેલ છે કે કોઈ પણ પ્રકારનો શંકાસ્પદ સામાન કે ગુડ્સ ધ્યાનમાં આવે તો પોલીસને જાણ કરવી. જેના ભાગરૂપે ગઈકાલે તારીખ 6/12/2020ના રોજ પીપળજ પીરાણા રોડ ઉપર આવેલ શ્રીનાથ ટ્રાન્સપોર્ટની વેરહાઉસની અંદર તેના મેનેજર શ્રીના ધ્યાનમાં આવું બોક્સીસ, લાકડાના બોક્સીસ કે જે શંકાસ્પદ હોવાનું તેમને પ્રાથમિક દ્રષ્ટિએ લાગતા તેઓને પોલીસને જાણ કરેલી હતી. જે બાબતે પોલીસનો સમગ્ર સ્ટાફ ત્યાં પહોંચી અને ગોડાઉન મેનેજરની હાજરીની અંદર આ કાર્ટૂન, લાકડાના કાર્ટૂન્સ ખોલીને જોતા તેમાં મેકડોવેલ બ્રાન્ડની દારૂની કુલ 1560 બોટલ, એટલે કે કુલ 7,80,000ની કુલ કિંમતનો વિદેશી દારૂ એની અંદરથી મળી આવેલ છે. આની અંદર મોડસ ઓપરાન્ડી વિશે જો વાત કરીએ તો હરિયાણાની ક્લિફોર્ડ એન્ટરપ્રાઇઝ નામની એક કંપની ખોટા બિલ બનાવી, ખોટા પરચેઝ બિલ અને ખોટા ઈવે બિલ બનાવી અને બોક્સની અંદર એન્જિન અને પિસ્ટનના પાર્ટ Rajkot ની કોઈ એક કંપનીને મોકલતા હોય તેવા કાગળો, ફેક કાગળો, ફેક ડોક્યુમેન્ટ્સ ઊભા કરી અને તેની અંદર પેક કરેલો ઇંગ્લિશ દારૂ મોકલતા હોવાનું ધ્યાનમાં આવેલું છે. આ દારૂ હરિયાણાની કંપની દ્વારા Rajkot ના એક એડ્રેસ ઉપર મોકલવામાં આવી રહેલ હતો. જે બાબતે સમગ્ર શંકાના આધારે પોલીસે આ જથ્થો વચ્ચે ઝડપી પાડેલ છે અને એક નવી મોડસ ઓપરન્ડી ધ્યાનમાં આવતા ભૂતકાળની અંદર આ કંપની દ્વારા અન્ય કઈ કઈ જગ્યાએ ટ્રેડિંગ કરવામાં આવેલ છે, ખોટા બોગસ ડોક્યુમેન્ટના આધારે ખોટી આઇટમ્સ ક્યાં ક્યાં મૂકવામાં આવેલ છે, તેના તમામ પાસાઓ ઉપર પોલીસ તપાસ હાથ ધરી રહેલી છે. અને આ જે કંપની છે તે જેના નામે રજિસ્ટર્ડ છે, તેઓ આરોપી, મુખ્ય આરોપી ઠાકુર દિલીપસિંહ નાઓને પોલીસે ધરપકડ કરેલી છે.
Welcome to the Rann Festival, a time for this stark land to don the colorful robes of festivity. Breathe in this air of celebration and excitement. Breathe in a bit of Gujarat.
YouTube પર જાઓ અને અમારી ચેનલ સત્યડે.કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.